જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે તમને મળે છે આ 11 સંકેતો. મિત્રો, જો તમને રોજ સવારે આ સંકેતો મળે તો સમજવું કે ભગવાન તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. પણ તે સંકેતો શું છે? આજે આપણે આ વિશે વાત કરીશું. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનના આશીર્વાદ મેળવવા માટે પૂજા, ઉપવાસ અને ભોજન અર્પણ કરવામાં આવે છે. લોકો ભગવાનની સામે દીવા પ્રગટાવે છે, જેથી તેમના આશીર્વાદથી જીવનમાં સુખ શાંતિ રહે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ દૂર રહે. તેની પૂજા કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. પરંતુ શું તમે જાણો છો કે તે આપણને એવા સંકેતો પણ આપે છે કે તેની કૃપા આપણા પર છે? જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ભગવાન તમારા ઘરમાં રહે છે. તે ક્યારેક પ્રત્યક્ષિત સ્વરૂપે હોય છે તો ક્યારેક આડકતરી રીતે. ઘરમાં ભગવાનનો વાસ થવાથી તમને તેનો અહેસાસ થવા લાગે છે અને ક્યારેક તમે તેને જોઈ પણ શકો છો. પરંતુ શું થાય છે જ્યારે ભગવાન તમારા ઘરમાં રહે છે અને પછી કેટલીક ભૂલોને કારણે તે પાછા ફરે છે? આવું ત્યારે થાય છે જ્યારે લોકો પૂજા કરે છે અને પછી થોડા દિવસો પછી તેને છોડી દે છે. તેનાથી ભગવાનના આશીર્વાદ પણ દૂર થઈ શકે છે. તેથી ભગવાનની ઉપાસના સતત કરતા રહો. કેટલાક લોકો એવા હોય છે જેમના ઘરમાં ભગવાનનો વાસ હોય છે, પરંતુ તેઓને તેનો ખ્યાલ નથી હોતો. તેઓ કહે છે કે હું દરરોજ પૂજા કરું છું છતાં પણ મને ભગવાન કેમ દેખાતા નથી? આવા કૃત્યો ભગવાનને ક્રોધિત કરી શકે છે. તો આજે અમે તમને એવા સંકેતો જણાવીશું જેના દ્વારા તમે જાણી શકો કે ભગવાન તમારા ઘરમાં રહે છે. ચાલો તે સંકેતો વિશે જાણીએ. સૌથી પહેલા, જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં સૂઈ જાઓ અને જાગી જાઓ તો આ સંકેત દરેક દિવસના સમય થઈ શકે છે. ભગવાનની નિશાની માનવામાં આવે છે. આ સમયે જો તમે મંદિરમાં પૂજા કરતા હોવ કે મંત્રોચ્ચાર કરતા હોવ જેવા સપનાઓ આવે તો એ પણ સંકેત છે કે ભગવાન તમારા ઘરમાં છે. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં શંખનો અવાજ સાંભળો, મંત્રોનો અવાજ, ઘંટડીનો અવાજ અથવા કોઈ પણ નામ, જેમ કે કોઈ તમને રામ રામ કહેતું હોય, જો તમે આવો અવાજ સાંભળો છો તો પછી ભગવાન તમારા ઘરની બીજી નિશાની છે. જ્યારે તમે આવો જાણી શકો છો. સવારે નાહ્યા પછી તૈયાર થઈ જાઓ પછી તમને એક અલગ જ સુગંધ આવે છે. તે એક વિચિત્ર સુગંધ છે જે તમારા ઘરમાં કોઈને નથી મળતી, ફક્ત તમે જ. તે ન તો કોઈ અત્તરની સુગંધ છે કે ન તો કોઈ અગરબત્તી કે અન્ય કોઈ વસ્તુની, તમને બસ આ વિચિત્ર ગંધ આવે છે જે તમારા મંદિરની નજીકથી આવે છે. તમે તમારા ઘરના મંદિરની જેટલી નજીક જાઓ છો તેટલી વધુ સુગંધ આવે છે. મિત્રો, આ ગંધ દેવી દેવતાઓની છે જે તમને જણાવે છે કે ભગવાને તમારા ઘરમાં વાસ કરવાની શરૂઆત કરી છે. જ્યારે તમારા ઘરમાં વાસ થવાનું શરૂ થયું છે, ઘરની અંદર ગંધ આવે છે, પરંતુ જ્યારે ભગવાનનો વાસ હોય છે ત્યારે સકારાત્મક ઊર્જા પ્રવેશ કરે છે અને તમને સુગંધ આવવા લાગે છે.
આ સુગંધ ખૂબ જ સરસ, સુંદર અને મીઠી હોય છે, જે તમારા મનને સંપૂર્ણ રીતે મોહિત કરી દે છે. જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો અને તે જ સમયે કૂતરો, બિલાડી, ગાય કે અન્ય કોઈ વ્યક્તિ જેવા જીવો સાધુ તમારા દરવાજે આવે છે અને તમારી સાથે આવું થાય છે કે અઠવાડિયે ત્રણ ત્રણ વાર ભગવાન આવે છે, એટલે કે તે તમારા ઘરે આવે છે, કારણ કે ગાય માતાનું સ્વરૂપ છે. કૂતરાને પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે અને જો કોઈ ભિખારી આવે છે તો તે પણ ભગવાનના કોઈ રૂપમાં આવતો હોય છે. આપણે તેને ક્યારેય ભગાડવો જોઈએ નહીં, બલકે તેઓને સંતોષ આપવો જોઈએ, એટલે કે તેમને ભોજન આપવું જોઈએ, તેમને સન્માન આપવું જોઈએ. દાન કે અન્ય કોઈ વસ્તુનું દાન કરવું એ અલગ વાત છે, પરંતુ સૌથી મોટું દાન અન્ન અને પાણીનું માનવામાં આવે છે. જો તમને રાત્રે સૂતી વખતે વારંવાર સપના આવે અને સપનામાં કોઈ મંદિર, મૂર્તિ કે ભગવાનનો ફોટો દેખાય, તો તેનો અર્થ એ છે કે ભગવાનની કૃપા તમારા પર છે. ઘણી વખત એવું બને છે કે તમે કંઈક લેવા માટે આગળ વધો છો, પરંતુ તે લેતી વખતે તમારા મનમાં તેના વિશે થોડી શંકા આવે છે. બધું બરાબર થઈ ગયા પછી પણ કંઈક એવું બને છે જે આપણને તે નિર્ણય લેતા અટકાવે છે. તેનો અર્થ એ છે કે તમે કોઈ દૈવી શક્તિ દ્વારા આશીર્વાદિત છો. જે લોકો પર ભગવાનના આશીર્વાદ હોય છે, પછી ભલે તે અમીર હોય કે ગરીબ, તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈને ઓછું કામ કરીને પણ સફળતા મળે છે, તો તે ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન તેમને બધી સમસ્યાઓથી બચાવે છે. જે લોકોથી ભગવાન પ્રસન્ન હોય છે તેઓ દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ગમે તેટલું દુઃખ હોય, તેઓ હંમેશા ખુશ રહે છે અને તેઓ ક્યારેય કોઈ સમસ્યાથી ડરતા નથી. તેઓ દરેક સમસ્યાને સરળતાથી દૂર કરી લે છે. તે શુભ છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવ્યો છે. ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમે ક્યાંક ઘુવડ જુઓ તો તે ખૂબ જ Subh Sanket માનવામાં આવે છે. જો તમને અચાનક ક્યાંક ઘુવડ દેખાય તો સમજી લેવું કે જલ્દી જ દેવી લક્ષ્મી તમારા ઘરે આવવાની છે. ખાવાની આદતોમાં બદલાવ. જ્યાં પણ દેવી લક્ષ્મી આવે છે ત્યાંના લોકોની ખાવાની આદતો બદલાવા લાગે છે. કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકોને એવું લાગવા લાગે છે કે ઓછું ભોજન પણ પૂરતું છે. આ સિવાય આવા ઘરના લોકો નશો અને માંસાહારી ખોરાકથી પણ અંતર રાખવા લાગે છે. ધનની દેવી દેવી લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. જે ઘર સ્વચ્છ હોય છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આ સિવાય સફાઈ માટે વપરાતી સાવરણી પણ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. એવું કહેવાય છે કે જો તમે સવારે ક્યાંક જતી વખતે ઘરની બહાર ઝાડુ મારતા જુઓ તો તે ખૂબ જ Subh Sanket છે. હિન્દુ ધર્મમાં શંખને મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ પ્રસંગે કરવામાં આવતી પૂજામાં શંખ વગાડવો. એવું માનવામાં આવે છે કે જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો તો તે એક Subh Sanket છે. એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો એ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. જો તમને સતત 3 દિવસ ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજવું કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી છે. તમારી એક મોટી ઈચ્છા ટૂંક સમયમાં પૂરી થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીને જોવું એ મહાદેવના આશીર્વાદની નિશાની છે. અને જો તમારા ઘરની સામે સફેદ ગાય વારંવાર આવવા લાગે અથવા કોઈ દિવસ તમારા ઘરની સામે સફેદ ગાય આવે અને તેના વાછરડાને ખવડાવે તો તે દેવી દેવતાઓના તમને આશીર્વાદ આપવાનો સ્પષ્ટ સંકેત છે. તે જણાવે છે કે તમારી પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ રહી છે. ભગવાન તમારી બધી મુશ્કેલીઓ અને ખરાબ દિવસોનો અંત લાવવાના છે. જો કોઈ પક્ષી ઘરના મુખ્ય દરવાજાની આસપાસ માળો બનાવે છે તો તે ખૂબ જ Subh Sanket છે. તમારી આરાધના સફળ થઈ છે તેનો પુરાવો છે. પક્ષીઓ અને તેમના બાળકોને ભૂલથી પણ હેરાન ન કરો, બલકે તેમના માટે ખોરાક અને પાણી રાખો. જો તમે પૂજા કરતી વખતે એટલા ભાવુક થઈ જાઓ કે તમારી આંખમાંથી આંસુ વહેવા લાગે તો આ એ વાતની નિશાની છે કે ભગવાને તમારા હૃદયનો પુકાર સાંભળ્યો છે. જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો છો અને તમને ક્યાંક વાંદરાઓનું ટોળું દેખાય છે તો આ પણ કહે છે કે તમારી પૂજા સફળ થવાની છે. ભગવાન તમારા પર કૃપા કરે છે. તે વાંદરાઓને ખવડાવવાનો પ્રયાસ કરો. જો તમારા ઘરમાં અગરબત્તી, રૂમ સ્પ્રે અથવા કૃત્રિમ સુગંધનો ઉપયોગ કર્યા વિના પણ સુગંધ અને તાજગી આવે છે તો સમજો કે ભગવાન તમારા પર મહેરબાન છે અને તમારા દિવસો જલ્દી બદલાવાના છે. પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આગમન પણ ભગવાનની કૃપાની નિશાની છે. જો મહેમાન કોઈ ભેટ લાવે છે તો તે સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. જો પૂજા દરમિયાન પ્રગટાવવામાં આવેલ દીવાની જ્વાળા અચાનક જ ઝડપથી બળવા લાગે તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દી સમાપ્ત થવા જઈ રહ્યા છે. જો તમે વારંવાર સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ છો તો આ પણ ભગવાન તરફથી સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે. જે વ્યક્તિની ઊંઘ અચાનક જાગી જાય છે, જો રાત પછી તમારી આંખ વારંવાર ખુલે છે તો તેને નાની વાત ન સમજો. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે, જે તમને ઘણું બધું કહેવા માંગે છે. આવી સ્થિતિમાં તમારું વારંવાર જાગવું એ સફળતાની નિશાની છે. રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી માંગેલું વરદાન ક્યારેય વ્યર્થ જતું નથી. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે. જો તમે તમારા સપનામાં ઊંચા પહાડો જુઓ અને તમને ત્યાંથી વહેતો ધોધ દેખાય અને તમે આ પાણી પી લો, તો તમને ચોક્કસ સફળતા મળે છે. જો તમે તમારા શિક્ષણનો યોગ્ય ઉપયોગ કરીને તમારા પરિવારનું ભરણપોષણ કરી શકો છો, તો તે સંપૂર્ણપણે ભગવાનની કૃપાનું પરિણામ છે. ઘણા લોકો શિક્ષિત હોવા છતાં તેમના શિક્ષણનો યોગ્ય દિશામાં ઉપયોગ કરી શકતા નથી. જેઓ સ્વસ્થ છે તેઓ પણ ભગવાનના આશીર્વાદથી જ આ પદ પ્રાપ્ત કરી શકે છે. ખરાબ સ્વાસ્થ્ય માત્ર શરીરને જ અસર કરતું નથી, પરંતુ તે આર્થિક સ્થિતિને પણ બગાડી શકે છે. તેથી જેઓ સ્વસ્થ છે તેઓએ પોતાને ભાગ્યશાળી માનવા જોઈએ. જો તમને જીવનમાં સારો જીવનસાથી મળ્યો છે તો આ પણ એક સારો સંકેત છે. તે ભગવાનની વિશેષ કૃપાની નિશાની છે. એક સારો જીવનસાથી તમારા જીવનને સુખી તો બનાવે જ છે, પરંતુ જીવનના દરેક ઉતાર ચઢાવમાં તમારો સહારો પણ બને છે. પરંતુ જો જીવનસાથી ખોટો હોય તો જીવન મુશ્કેલીઓ અને ઝઘડાઓથી ભરેલું હોય છે. જે લોકો પોતાના બાળકોને સારા સંસ્કાર સાથે ઉછેરે છે અને તેઓ આજ્ઞાકારી હોય છે, આ પણ એક આશીર્વાદ છે. આજના સમયમાં ઘણીવાર લોકો પોતાના બાળકોના કારણે તણાવમાં રહે છે. જો કોઈ વ્યક્તિમાં સાચા અને ખોટા વચ્ચેનો ભેદ પારખવાની ક્ષમતા હોય તો તે તેના ઈષ્ટદેવનું વરદાન ગણાય છે. બીજી તરફ જો કોઈ વ્યક્તિ સ્વપ્નમાં ભગવાનને જુએ છે તો તે પણ દેવી દેવતાઓની કૃપાનું પ્રતીક છે, કારણ કે ભગવાનના દર્શન દરેક માટે સરળ નથી. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે સંતુલન સાથે પરિસ્થિતિઓનો સામનો કરે છે અને જેના પર ગુસ્સાની અસર થતી નથી, તે વ્યક્તિ ખરેખર ભગવાનના આશીર્વાદથી ભરપૂર હોય છે. જો કે ભગવાન તેના વાસ્તવિક સ્વરૂપમાં આપણને દેખાતા નથી, પરંતુ કેટલાક એવા લોકો છે જેમને ભગવાન સમાન માનવામાં આવે છે, જેમ કે માતા, પિતા, ગુરુ અને બ્રાહ્મણ. જો આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરે આવે તો તેને Subh Sanket માનવામાં આવે છે. તમારે તેમને સન્માન સાથે ઘરેથી મોકલવા જોઈએ અને ખાલી હાથે પાછા ન ફરવું જોઈએ. આ ઉપરાંત જો ભગવાનની મૂર્તિ કે પ્રતિમા પરથી કોઈ ફૂલ કે માળા પડી જાય અને તમારી પાસે આવે તો તે પણ ખૂબ જ Subh Sanket છે.